અને ઘણા નીતિ ધર્મે હોય, હું માનું છું કે નીતિ ધર્મે હોય છતાંય એના ઘરમાં દુઃખ હોતું હોય છે. આવાય ઘણા બેઠા છે. તો એને એવું દુઃખ ના સમજી લેવું અને એમાંથી હિંમત હારી ના જવું. કદાચ એવું માનો કે એ દુનિયાનો સૌથી અઘરો રોલ છે અને એ ભગવાને તમને નિભાવવા આપ્યો છે. કારણ કે ભગવાન દુઃખે એને જ આપે જે સહન કરી શકે. ઘણા તો આ માઈક આંગળા આવે એ પણ આપણને એવું કે હવે ઘરે જઈને દવા પીવાની, તો એ પૂછવા હાટુ આય ના આવે, પી લેવાય, આપી જ લેવાય. એવા રાખવાની આ ધરતી ઉપર જરૂર ના. આ ધરતી તો એને યાદ કરે છે કે ગમે એવી વેળા વિપત્તિ અવળી બેઠી હોય ને તો એ માણસ હસતા મોઢે બજારમાં નીકળે, એના મોઢા ઉપર સહેજે તમને સંકોચ ના દેખાય અને એ ધરતી ઉપર હારા કામ કરી શકે. વાતો તો બધાય કરે, મને આમ મળ્યું હોત તો હું આમ કરે, મળ્યું હોય બધાય કરે, ના મળ્યું હોય ને કંઈક કરીને બતાવો ને તો એ દુનિયામાં કર્યું કહેવાય. આ તમારા ઘરે 10 લાખ પડ્યા છે ને એમાં 15,000 નું દાન કરો એ દાતાર નથી, પણ છેલ્લા તમારી પાસે એક વેળાનું ભોજન પડ્યું છે અને જમવા બરોબર એ પૈસા ખર્ચીને ઘરમાં જમવાનું બન્યું હોય અને કોક આવીને તમારા ઘરે ભિક્ષા દે એવું બોલે અને એ થાળી ઉપાડીને એને આપી દે ને, એ દાતાર છે. બાકી એવું કોક મને ભગવાને આપ્યું હોત તો હું 12,000 લખાવત, એ 12,000 નો કોઈ વ્યાજ આવવાનો ન થાય. સમજાય? એટલે મારે કોઈનાથી વિરોધ નથી, પણ જાજી જગ્યાએ આ થાય છે અને આવું ના થતું હોય એ જગ્યા બેસી જજો, એ તમારા માટે સારી જ છે. અહીં છે ધક્કો ખાવાની જરૂર નથી. કોઈ એવું કીધું મફતમાં હું તમારું કામ કરી દઈશ? કીધું હોય તો? અને આ તો જગત છે ભલામણા. જો મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ જેવાને જપ ન લેવા દીધો તો તમારે મારે હું સમજાય? એટલે કઈ દુઃખ તમે અંદર ઉતારશો ને તો તમે દુઃખી થશો. બાકી જે કઈ છે એની સામે લડવાનું છે અને કર્મ કરવા નીકળી જાઓ. કદાચ તમારા કર્મ નીતિ ધર્મ સાચો હોય ને તો હું એવું માનું છું કે જે તમે નથી મેળવી શક્યા ને, કાલ ભણી ગણી તમારા દીકરા દીકરી મોટા થશે ને તો એ વસ્તુ એને એના ભણતરથી એને મળશે, દાણા જોડાએ નહીં મળે. આવું લખી નાખો.
સમજાય? તો કેટલા જોવડાવવાનું? હાથ ઊંચો કરો. હવે ભલા માણસ જો આટલું સમજાવો તો મગજમાં ના ઉતરે કે મેં તમને એ કીધું, આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી. સમજાય છે? અને આની તો કોઈ વ્યાખ્યા ના હોય, અને હું કોઈ મૂર્ખ નથી ભલામણા કે મેં એ વેદના એને જે પ્રાણ છોડ્યા તે દ્રશ્ય મેં જોયું છે ને, ત્યારે મને એમ થયું કે આ જીવ કેટલો પવિત્ર છે કે ક્ષણિક વારે એના પોતાની જાતનો વિચાર કર્યા વગર કોકના માટે પ્રાણ આપી દીધા. આ એને નમન છે ભાઈ, આ એ નમો છું, એની ઉપર ભરોસો છે. એટલે ઘણા હોશિયારના દીકરા હોય, ભણેલા હોય, કહેતા હોય અમને આ પરચો આપશે ને આ પરચો લેવાની લાયકાત હોવી જોઈએ ભલામણા. તું 20 તોલા હોનું જ ખરીદીને બતાય, તારું એ ખારસીને ખાવાય નહીં હોય ને ખમણનો ભાવ હું પૂછવાનો. એટલે જે કઈ તમે અહીં હરકત કરશો, કોઈની ઉપર દાદાગીરી કરશો, કોકને ભાઈ, હું તો ઘણા જોઉં છું બોલતા હોય, અહીં અમને કહેતા હોય પણ અમે સેવા કરવા બેઠા કે બંગડીયું તો મેં ન પહેરી. સમજાય? હજુ અમારો બાપા હું હોય તો અમે એવા તો હશું જ ને. એટલે એ બધું આપણું હું પણ આપણા ઘરે રાખવાનું. અને આ કોઈને ઓળખાણ લગાવવાની જરૂર નથી. પાર્કિંગ થી લઈને પ્રસાદીની ડીશ લગી બધું ફ્રી સેવા છે. ભાઈ હું ફલાણાનો ભાણિયો છું ના મારા મામા એ હું કહેવાનું, હમણાં ભાવ ઓછો કરવાનો હોય ઠીક છે, દર્શન માટે 24 કલાક ખુલ્લું છે. અને અહીં સૌ માટે બધી સમાનતા જ છે ભાઈ. સમજાઈ ગયું? અને દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે રોજ આટલું માણસ ક્યારે આવતું હોય છે? આ જગતમાં કોઈ મૂર્ખ તો છે નહીં, છે? આ તમે બેઠા એમાં જે હોય તો હાથ ઊંચો કરો. પણ જ્યારે કદાચ આ ધરતી રહી, આ દાદા રહ્યા, એક સુરવીર બની ગયા છે અહીંથી. અને સુરવીર કેવા માણસ થાય કે એના પોતાના કદાચ જીવન મરણની વાત આવે ને અને ક્ષણિક વાર એને વિચાર કે પસ્તાવો ના થાય, એને સુરવીર કહેવાય. તો ગામમાં રોજ ડખા કરતા હોય એ મરદ ના કહેવાય, એ બધી લપુ કહેવાય. સમજાય ને? આ ઘણા એમાં એવું થાય, બાપુ વાત કરતા હતા સુરવીરની, હવે રોજ ડખા કરવા, એ બધી લપુ કહેવાય ચૌદસી. પણ કોકના આ જીવન છે, કોકને કામ આવે એવું ભલાઈનું કામ કરવું. આ ધરતી ઉપર માણસનો અવતાર આપ્યો પરમાત્માએ આપણને. શું કરવા? દાણા જોવડાવવા આપ્યો હોય? શું કરવા આપ્યો હોય? કોક તો બોલો. હા, હરેક વ્યક્તિને કંઈક ના કંઈક રોલ આપ્યો છે. કોક ભલાઈનું કામ કરતું હોય, કોક ગામમાં કોકનું ધ્યાન રાખતું હોય, કોક કોકની પંચાયત કરતું હોય, કોક કોકના પગ ખેંચતું હોય, બધાને એમાં આનંદ છે. પણ આ બધું એક દાડો આઈને આઈ મૂકી જ જવાનું છે. ભાઈ, કોઈ હારે લઈ ગયું છે? હારે શું આવે? માણસના કરેલા કર્મો એ જેટલા એના જન્મારા થાય ત્યાં લગીને એનું રોટેશન ચાલ્યા કરે છે. આ તમે આ સેવામાં જોવો છો તો અહીંથી નહીં પણ લોકો ક્યાંય ના ક્યાંયથી છે, જુનાગઢ, રાજુલા, અમરેલી, અમારું તો પરબડું છે જ સેવામાં, પણ લોકો 300-300 કિલોમીટરથી સેવા કરવા આવે છે. સમજાય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તો મને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું જ પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.